નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. રવિવાર સાત જાન્યુઆરીએ માગસર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી છે, જેને safla ekadashi કહે છે. આ વ્રત અવરોધોને દૂર કરવા અને સફળતા અપાવનાર માનવામાં આવે છે. આ વખતે safla ekadashi રવિવારે હોવાથી આ દિવસે ભગવાન વિષ્ણુ તેમજ સૂર્ય ભગવાનની વિશેષ પૂજા કરવાની રહેશે. આ ઠંડીના દિવસો છે, તેથી આ એકાદશી પર જરૂરિયાતમંદ લોકોને ગરમ વસ્ત્રોનું દાન કરો. એકાદશી વ્રત સાથે જોડાયેલા ઘણા નિયમો છે. જો આ નિયમોનું પાલન કરીને વ્રત કરવામાં આવે તો ભક્તોની મનોકામના ઝડપથી પૂર્ણ થઈ શકે છે. જય શ્રી કૃષ્ણ. જે લોકો એકાદશીનું વ્રત રાખે છે તેમને તેમની તૈયારી એક દિવસ પહેલાં એટલે કે દસમ તિથિની સાંજથી શરૂ કરી દેવી જોઈએ. દસમીની સાંજે સંતુલિત ભોજન કરવું જોઈએ. વ્યક્તિએ વહેલું સૂવું જોઈએ, જેથી વ્યક્તિ બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે સૂર્યોદય સમયે જાગી શકે. એકાદશીના આગલા દિવસે લસણ, ડુંગળી તેમજ ચોખા ન આરોગવા જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા જાગો અને સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ અર્પિત કરો. ઘરના મંદિરમાં ભગવાન ગણેશની પૂજા કરો. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીને પવિત્ર કરો. હાર, ફૂલો અને વસ્ત્રોનો શૃંગાર કરો. ધૂપ અને દીપ પ્રગટાવો. તુલસી સાથે મીઠાઈ અર્પણ કરો. ભગવાન સમક્ષ એકાદશી વ્રત રાખવાનો સંકલ્પ લો. દિવસભર ખોરાક ટાળો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો તમે ફળ અને દૂધનું સેવન કરી શકો છો. એકાદશી પર ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરી શકો. ભગવાન વિષ્ણુની વાર્તાઓ વાંચો અને સાંભળો. સાંજે સૂર્યાસ્ત પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિધિવત પૂજા કરો. તુલસી પાસે દીવો પ્રગટાવો, ભજન કરો. અહીં વિશેષ ધ્યાન રાખવાનું છે કે તુલસી માતાને એકાદશીના દિવસે પાણી ચડાવવાનું હોતું નથી, કારણ કે તુલસી માતાને એકાદશીનો ઉપવાસ હોય છે. બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિના દિવસે સવારે ઉઠીને વિષ્ણુ લક્ષ્મીની પૂજા કરીને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો અને દાન કરો. આ પછી તમારું ભોજન જાતે કરો. આ રીતે એકાદશી વ્રત પૂર્ણ થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવ.